નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 4/9/2025ના રોજ બોટાદ તાલુકાના પાળિયાદ મુકામે આપણે એક વાડીની મુલાકાતે આપણે આવ્યા છીએ. Royal seed private limited company હૈદરાબાદની એક વેરાયટી જયભેરીનું વાવેતર અહીંયા કરેલું છે. અત્યારે આપણે આ પ્લોટમાં વેરાયટી જયભેરીનું ખૂબ સારું એવું આપણને અહીંયા પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે. એક તો વાત કરીએ કે રોગ જીવાતની, કે અત્યારના ટાઈમે અહીંયા આપણને રોગ જીવાત પણ અહીંયા જોવા નથી મળી રહી, કે એની આપણે ફૂટ પણ આપણે જોઈ શકીએ છીએ. આખા પ્લોટની ગ્રીનરી પણ આપણે જોઈ શકીએ છીએ. અત્યારના ટાઈમે ફૂલ છાપકાનું પણ સારું એવું અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. ઝીંડવાની વાત કરીએ કે ઝીંડવાની બેઠક ક્ષમતા પણ સારી એવી આપણને અહીંયા જોવા મળી રહી છે. આપણે જોઈ શકીએ છીએ, આખો પ્લોટ પણ આપણે જોઈ શકીએ છીએ. ખૂબ સારું એવું આપણે જયભેરી વેરાયટીનું અહીંયા પરફોર્મન્સ જોવા મળી રહ્યું છે. રોગ જીવાત પણ આમાં નહિવત પ્રમાણમાં જોવા મળી રહ્યું છે. આપણે જોઈ શકીએ છીએ ઝીંડવાની બેઠક ક્ષમતા, આખો છોડ કઈ સ્થિતિએ ઊભો રહ્યો છે. ધન્યવાદ.